એ માટે મેં આરટીઆઈ કરી હતી. ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાંથી 187 કરોડ રૂપિયાની રકમની સૈદ્ધાંતિક મંજૂરી અને ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદર જે જૂથવાદ છે એના લીધે આ પ્રોજેક્ટ અટકીને પડ્યો છે. ત્યારે આ દ્રશ્યો આ શ્રદ્ધાળુઓને જોવા ન પડ્યા હોય. પૈસા આવ્યા છતાં rajkot મહાનગરપાલિકાના શાસકોની એવી શું મજબૂરી છે કે હજી સુધી અહીંયા કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી? જે લોકો પરસેવાની કમાણીથી પોતાનો વેરો ભરે એમના 2 કરોડ અને 53 લાખ જેવા રૂપિયાની માતબર રકમ આ કંપનીને માત્ર સલાહ માટે, માત્ર કન્સલ્ટિંગ ફી તરીકે ચૂકવી છે. અહીંયા સ્થળ ઉપર એક પણ રૂપિયાનો ખર્ચ થયો હોય એવું દ્રશ્યમાન થતું નથી.
rajkotના આરાધ્ય દેવ rajkotના ramnath mahadevનું મંદિર કે જે આગળ સવારથી જ હજારો ભક્તોની ભીડ જોવા મળી રહી છે, પરંતુ જે rajkotના ramnath mahadevનું કામ એટલે કે બ્યુટિફિકેશનનું કામ જે થવું જોઈએ તે અત્યાર સુધીમાં તંત્ર દ્વારા છે તે કરવામાં નથી આવ્યું ને આ કામ ક્યાંક ને ક્યાંક ગોટાળે ચડ્યું છે. ત્યારે rajkotના ramnath mahadev એટલે કે rajkotના આરાધ્ય દેવ તરીકે જેમને માનવામાં આવે છે તે આરાધ્ય દેવ rajkotના ramnath mahadevના ભક્ત વિવેકભાઈ નામના વ્યક્તિ કે જેઓ ભાજપના કાર્યકર હતા, પરંતુ તેઓ સાથે સાથે ramnath mahadevના પણ ભક્ત હતા. ત્યારે ramnath mahadevના ભક્ત હોવાના કારણે તેમને અનેક વખત ભાજપમાં રજૂઆત કરી, પોતે ભાજપના કાર્યકર પણ હતા, તે છતાં ભાજપના કાર્યકરની ભાજપે ન સાંભળતાની સાથે જ એ ramnath mahadevના ભક્ત જે વિવેકભાઈ છે તેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ સૌપ્રથમ વાત કરીશું. વિવેકભાઈ, થોડા આ બાજુ આવશો, આપની સાથે વાત કરવી છે ramnath mahadevના બ્યુટિફિકેશનના કામને લઈને. તમારા દ્વારા એક આરટીઆઈ કરવામાં આવી હતી, તમે ભાજપના કાર્યકર હતા, તે છતાં તમારું ભાજપે ન સાંભળ્યું ને તમે આરટીઆઈ કરી અને તે બાદ તમે ramnath mahadevના ભક્ત છો, ramnath mahadevનું કામ ન થયું એટલા માટે તમે ભાજપમાંથી રાજીનામું આપ્યું. શું કહેશો આજે riverfront છે તેને લઈને અને ramnath mahadev બ્યુટિફિકેશનને લઈને આપે આરટીઆઈ કરી હતી, આરટીઆઈમાં આપને શું જવાબ મળ્યો?
સૌપ્રથમ તો rajkot મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ત્રણેય જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ ડબલ નહીં પણ ટ્રિપલ એન્જિન વાળી સરકાર છે. ત્યારે ramnath mahadev અને આજી riverfront ડેવલપમેન્ટ પ્રોજેક્ટ જે 2013માં લોન્ચ કરવામાં આવ્યો હતો અને રાજ્ય સરકારે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે એના 187 કરોડ રૂપિયા મંજૂર કરીને rajkot મહાનગરપાલિકાને આજથી 10 વર્ષ પહેલા આપેલા છે. ત્યારે હજી સુધી સ્થળ ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. ramnath mahadev rajkotના નગરદેવ કહેવાય છે, ત્યારે આ ગટર જેવી વ્યવસ્થામાં રામનાથ મહાદેવને રાખવાનું કારણ શું? એ માટે મેં આરટીઆઈ કરી હતી. ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાંથી 187 કરોડ રૂપિયાની રકમની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. rajkot મહાનગરપાલિકાના શાસકો એવું કહેવા માંગે છે કે આજી riverfront પ્રોજેક્ટ શક્ય નથી. તો જ્યારે અમદાવાદમાં સાબરમતી riverfront પ્રોજેક્ટ શક્ય હોય, જામનગરમાં જામનગર નદીનો જે riverfront પ્રોજેક્ટ શક્ય હોય, તો rajkotમાં ramnath mahadev mandir અને આજી riverfront ડેવલપમેન્ટ પ્રોજેક્ટ શા માટે શક્ય નથી? 10 વર્ષ સુધી આ નાણાંનું ક્યાં વપરાશ કરવામાં આવ્યો? ramnath mahadev મંદિરનું રીડેવલપમેન્ટ શા માટે ન કરવામાં આવ્યું?
જે 187 કરોડ આપને આરટીઆઈ ની અંદર જવાબ મળ્યો છે, આજે 187 કરોડ વપરાઈ ચુક્યા છે.
એ બાબતની મેં માહિતી માગેલ છે, હજી સુધી એ માહિતી મને પ્રાપ્ત થયેલ નથી. પણ ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે જે 187 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે એ માહિતી મારી પાસે ઉપલબ્ધ છે.
જે રીતના શાસકો વાત કરી રહ્યા છે ને જ્યારે ચોમાસું આવતું હોય ને સારો એવો વરસાદ પડે ત્યારે આ રામનાથ મહાદેવનું મંદિર જે આવેલું છે કે જ્યાં લાખો લોકોની આસ્થા જોડાયેલી છે, આ મંદિરનું પાણીની અંદર ગરકાવ થતો હોય છે ને આજી નદી ખુદ જળાભિષેક કરતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. પરંતુ ક્યાંક એટલી દુઃખની લાગણી પણ આસ્થા સાથે જોડાયેલી છે કે જે ખરાબ પાણી આવતું હોય છે તે પણ મંદિરની અંદર ઘૂસી જતું હોય છે. આ મુદ્દે આપ શું કહેશો?
સ્વાભાવિક છે કે ramnath mahadev mandir rajkotના નગરદેવ છે, તો એનું રીડેવલપમેન્ટ કરવું જોઈએ. અને આ ગટર જેવી વ્યવસ્થામાં જ્યારે ramnath mahadev છે ત્યારે પૈસા આવ્યા છતાં rajkot મહાનગરપાલિકાના શાસકોની એવી શું મજબૂરી છે કે હજી સુધી અહીંયા કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી? આપણે સ્થળ ઉપર જોઈએ છીએ કે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. બીજું કે ગુજરાત પવિત્ર વિકાસ યાત્રાધામ બોર્ડ જે હોય એની પણ જવાબદારી બને છે. ramnath mahadev ખાલી rajkot પૂરતા સીમિત નથી, એ તો સમગ્ર ગુજરાતમાં એમના ભક્તો છે રામનાથ મહાદેવના. તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે પણ આની ઉપર કાર્યવાહી કરવી જોઈએ અને 187 કરોડ રૂપિયા rajkot મહાનગરપાલિકાએ કેમ નથી વાપર્યા એ ગુજરાત સરકારના વિજિલન્સ ડિપાર્ટમેન્ટે અને કેન્દ્ર સરકારના વિજિલન્સ ડિપાર્ટમેન્ટે rajkot મહાનગરપાલિકાને પ્રશ્ન કરવો જોઈએ.
તમે એક ભાજપના કાર્યકર હતા, ભાજપમાં જ્યારે તમે જોડાયેલા હતા ત્યારે તમારા દ્વારા કેટલી વખત ભાજપમાં રજૂઆત કરવામાં આવી?
મેં અલગ અલગ લેવલ ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી અમુક લીડરો, શાસકોને પણ વારંવાર રજૂઆત કરી હતી, પણ આ અંગે મને કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર કે રિસ્પોન્સ આપવામાં આવતો નથી.
જે રીતના આપે કહ્યું કે જે અમદાવાદમાં આજે riverfront ની જેમ ત્યાં પણ એક riverfront બનાવવામાં આવ્યો છે, તો ત્યાં જો riverfront શક્ય હોય તો rajkotમાં શક્ય કેમ નહીં? આને લઈને આપે કોઈ પ્રશ્ન કર્યો હતો ખરી?
આને લઈને મેં પ્રશ્ન કર્યો હતો.
rajkot મહાનગરપાલિકાએ State Level Environment Impact Assessment ઓથોરિટીમાંથી પ્રાથમિક મંજૂરી લીધી છે. એ મંજૂરી 2 વર્ષના અંતે મળી છે. જો rajkotમાં આજી riverfront શક્ય નથી તો rajkot મહાનગરપાલિકાના નાણાં વ્યય કરવાનું કારણ શું? rajkot મહાનગરપાલિકાના જે અધિકારીઓ અને કર્મચારીઓ આ ઇમ્પેક્ટ એસેસમેન્ટ ઓથોરિટીમાં જે મહેનત કરી છે એ મંજૂરી, પર્યાવરણીય મંજૂરી શા માટે માંગવામાં આવી? જો આજી riverfront પ્રોજેક્ટ શક્ય નથી તો 187 કરોડ રૂપિયા ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ પાસેથી કેમ લેવામાં આવ્યા?
આપને એક માહિતી એવી પણ મળી હતી કે આના એક સૂચન માટે થઈને પણ rajkot મહાનગરપાલિકાએ 2 કરોડ જેટલી મોટી રકમ ફાળવી હતી અને એ પણ એ કંપની એક અલગ કંપનીને અમદાવાદની અંદર આપવામાં આવી હતી. આ કંપનીનું નામ શું હતું અને કેટલી રકમ છે તે ટોટલ ફાળવવામાં આવી હતી અને તે પછી તેને લઈને શું કામ થયું?
HCP Infotech private limited Ahmedabad ખાતેની આ કંપની હતી. rajkot મહાનગરપાલિકાએ માત્ર સલાહ માટે જે લોકો પરસેવાની કમાણીથી પોતાનો વેરો ભરે એમના 2 કરોડ અને 53 લાખ જેવા રૂપિયાની માતબર રકમ આ કંપનીને માત્ર સલાહ માટે, માત્ર કન્સલ્ટિંગ ફી તરીકે ચૂકવી છે, જેનો ઠરાવ rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં 2 વર્ષ પહેલા થઈ ચૂક્યો છે.
આજી riverfront ને લઈને જે 187 કરોડ રૂપિયા તમે કીધું કે મને જવાબ મળ્યો કે ફાળવવામાં આવ્યા છે. આજી riverfront જ્યાંથી શરૂઆત થાય છે, આ પાછળના દ્રશ્યો પણ અત્યારે આપણે આજી નદીના છે, જે આગળ અત્યારે આપણે ઊભા છીએ. આ રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે કે જ્યાં લાખો લોકોની આસ્થા જોડાયેલી છે, લાખો લોકોની મનોકામના અહીંયા પૂરી થાય છે. તો આ કેમ આ લોકો ભાજપના નેતાઓને આ નથી દેખાતું કે લાખો લોકોની આસ્થા જ્યાં જોડાયેલી છે તેનું કામ થવું જોઈએ?
કદાચ એની પાછળ ભારતીય જનતા પાર્ટીનો અંદરો અંદરનો જૂથવાદ કારણ હોઈ શકે. આજી riverfront ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અને રામનાથ મહાદેવ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટથી ramnath mahadev મંદિરનું તો રીડેવલપમેન્ટ થશે, સાથે સાથે સામાકાંઠા વિસ્તારનો, માર્કેટિંગ યાર્ડ વિસ્તારનો જે મચ્છરનો પ્રાણ પ્રશ્ન છે, આજની તારીખે રતનપર, બેડી, હડમતિયા ગામમાં લોકોને પશુધન રાખવા માટે પણ મચ્છરદાનીનો ઉપયોગ કરવો પડે છે. અહીંથી આગળ જઈએ એટલે પાણી સ્ટેગ્નેટ થઈ જાય, પાણી સ્થિર થઈ જાય, ત્યાં મચ્છરોના જંગલો થાય છે, જળકુંભી થાય છે. જો આજી riverfront ડેવલપમેન્ટ પ્રોજેક્ટ બનાવવામાં આવે તો એ પણ દૂર થઈ શકે અને સમગ્ર rajkot વાસીઓને આનો એક વ્યવસ્થિત ફાયદો મળી શકે. સાથે સાથે અહીંયા બ્યુટિફિકેશન અને પ્રવાસન સ્થળ તરીકે પણ આ વિકસી શકે અને અહીંયા જે રીતે અત્યારે હજારો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, આગામી દિવસોમાં લાખો શ્રદ્ધાળુઓ રામનાથ મહાદેવના દર્શને આવે અને આજી riverfront ની બ્યુટિફિકેશનનો લાભ લઈ શકે. એક પણ રૂપિયો વાપરવામાં આવ્યો નથી. આજી riverfront ડેવલપમેન્ટ પ્રોજેક્ટના નામે માત્ર ને માત્ર કન્સલ્ટિંગ ફી ચૂકવવામાં આવી છે, માત્ર ને માત્ર પ્રાઇવેટ કંપનીઓને પૈસા આપવામાં આવ્યા છે. અહીંયા સ્થળ ઉપર એક પણ રૂપિયાનો ખર્ચ થયો હોય એવું દ્રશ્યમાન થતું નથી.
જે રીતના કહીએ કે ભાજપના નેતાઓએ જે વાતો કરી એ વાતો મુજબ શું લાગે છે, ખરા ઉતર્યા છે કોઈ અહીંયા?
ટોટલી ફેલ છે. એનું કારણ છે કે 187 કરોડમાંથી જો 1 કરોડ રૂપિયા પણ ગ્રાઉન્ડ ઉપર વાપરવામાં આવ્યો હોય તો આજે આ દ્રશ્યો, ત્યારે આ દ્રશ્યો આ શ્રદ્ધાળુઓને જોવા ન પડ્યા હોત.
વિવેકભાઈ, જે રીતના આપ તો એક સામાકાંઠા વિસ્તાર સાથે જોડાયેલા છો અને ખાસ કરીને જે આ વિસ્તારના ધારાસભ્યો છે ઉદયભાઈ, તેમની એક માહિતી મારી પાસે આવી હતી કે તેમના દ્વારા છે તે રામનાથ મહાદેવ બ્યુટિફિકેશનને લઈને એક માંગ કરવામાં આવી હતી. શું લાગે છે કે જે ઉદયભાઈ માંગ કરી તે ઉપરના શાસકો નથી સાંભળી રહ્યા ખરી? આ લાગે છે તમને એવું?
સ્વાભાવિક છે કે કોઈ ધારાસભ્ય હોય તો એ જનપ્રતિનિધિ હોય, એમને માત્ર માગ ન કરવાની હોય, એમને તો અધિકારીઓને ખખડાવીને કામ કરાવવાનું હોય. માત્ર પત્ર લખવાથી, માત્ર રજૂઆત કરવાથી કામ થતું નથી, તો એમને તો ઊભા રહીને, માથે ઊભા રહીને અધિકારીઓ પાસેથી કામ લેવાનું હોય. અને આ તો rajkot મહાનગરપાલિકાનો પ્રાણ પ્રોજેક્ટ છે, જનતાનો પ્રાણ પ્રશ્ન છે રામનાથ મહાદેવ રીડેવલપમેન્ટ અને આજી riverfront પ્રોજેક્ટ. તો સ્વાભાવિક છે કે માત્ર લેટર લખવાથી, માત્ર રજૂઆતો કરવાથી કામ નહીં થાય. અધિકારીઓ ઉપર કે rajkot મહાનગરપાલિકા હોય કે રાજ્ય સરકાર હોય, બધા જ અધિકારીઓની માથે રહીને આ કામ પૂરું કરવું જોઈએ.
આ જે માહિતી મેં તમને કીધું અમને મળી છે તે સૂત્રોમાંથી માહિતી મળતી માહિતી છે કે જે સૂત્રો દ્વારા અમને માહિતી આપવામાં આવી છે, પરંતુ જે કામગીરી તમે જે પ્રોજેક્ટને લઈને આરટીઆઈ કરી છે, તમારા મતે શું લાગે છે આ બંને પ્રોજેક્ટ છે તે rajkot મહાનગરપાલિકા પૂરા કરી શકશે ખરી?
જો rajkot મહાનગરપાલિકાના શાસકોમાં થોડી પણ પ્રામાણિકતા અને નિષ્ઠા હોય તો આ પ્રોજેક્ટ તો પૂરો થઈ જ શકે એમ છે, પણ માત્ર ને માત્ર ઈચ્છા શક્તિનો અભાવ છે અને ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદર જે જૂથવાદ છે એના લીધે આ પ્રોજેક્ટ અટકીને પડ્યો છે.
આ આજે riverfront જ્યાંથી શરૂઆત થાય છે ત્યાંથી લઈને આજે riverfront નું જ્યાં અંત આવે છે ત્યાં સુધીમાં જે માહિતી મળી છે તે મુજબનું કામ છે તે નથી થયું. ત્યારે જે ramnath mahadev કે જ્યાં લાખો લોકોની આસ્થા જોડાયેલી છે ને શ્રાવણ માસ દરમિયાન રોજબરોજ હજારો ભક્તોની ભીડ છે તે અહીંયા જોવા મળતી હોય છે. ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે જે અહીંયાથી અત્યારે પાણી જઈ રહ્યું છે, જે ખૂબ જ દુર્ગંધ છે તે ફેલાવી રહ્યું છે. આ પાણી આજે નદી તો ન કહી શકીએ, પરંતુ એક વોકરાનું પાણી અહીંયાથી જઈ રહ્યું છે. આ વોકરાના પાણીથી જે દુર્ગંધ ફેલાઈ રહી છે તેનાથી અનેક લોકો જે રીતના કહીએ કે ત્રાહિમામ થયા છે, પરંતુ આ લોકો ત્રાહિમામ થયા છે. શું કોઈ rajkotના પદાધિકારી છે તે અહીંયા દર્શન માટે નથી આવતા? અમે જ્યારે સવારે અહીંયા આવ્યા ત્યારે rajkotના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા અહીંયા હતા. તેઓ અહીંયાથી નીકળ્યા, તેઓ પણ અહીંયાથી જ્યારે નીકળ્યા ત્યારે તેમની નજર પણ અહીંયા હતી. તો શું તે લોકો અહીંયા દર્શન માટે આવે છે ત્યારે તેમને આ નથી દેખાતો પ્રજાનો પ્રશ્ન?
જ્યારે લાખો લોકોની આસ્થા અહીંયા જોડાયેલી છે, લાખો લોકો અહીંયા પોતાની માનતાઓ માની રહ્યા છે અને માનતાઓ પૂરી પણ થઈ રહી છે, ત્યારે જેને નગર દેવતા આરાધ્ય દેવ ramnath mahadev કહેવામાં આવે છે, જેને માનવામાં આવે છે, જ્યાં લાખો લોકો આસ્થાભેર અહીંયા આવતા હોય છે, તે છતાં પણ જે શાસકો છે તેના પેટનું પાણી નથી હલી રહ્યું. ત્યારે એ શાસકોને મારું કહેવું એટલું જ છે કે જો તમે જે રીતના વાયદાઓ ચૂંટણી આવતા કરતા હોય છે, આ વાયદા ઉપર જો તમે 10% પણ ખરા ઉતરવા માંગતા હોય તો rajkotની અંદર જો સૌપ્રથમ કામ કરવાની જરૂર જણાઈ રહી હોય તો એક તો રોડ રસ્તાના પ્રશ્નો છે, તે પ્રશ્નો તો પછીની વાત છે, તેને લઈને અનેક પક્ષો દ્વારા જે રીતના વિરોધ છે તે કરવામાં આવ્યા હતા, કોંગ્રેસ હોય, આમ આદમી હોય. પરંતુ જે રીતના વાત કરીએ આપણે રામનાથ મહાદેવ બ્યુટિફિકેશનની, તેને લઈને એક સૂત્રમાંથી અમને માહિતી પણ મળી હતી કે જે આ વિસ્તારના ધારાસભ્ય છે ઉદયભાઈ, તેમના દ્વારા જે રીતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે તેમને એક રજૂઆત છે તે કરવામાં આવી હતી. દબાણ હટાવવાની રજૂઆત હતી જે આજી નદીના કિનારે આવેલું છે. ત્યારે રામનાથ મહાદેવના બ્યુટિફિકેશનને લઈને પણ રજૂઆત હતી. આ માહિતી અમને સૂત્રોમાંથી મળી છે. અમને અમારી પાસે કોઈ લેખિતમાં માહિતી નથી, પરંતુ જે સૂત્રોમાંથી માહિતી મળી છે તેને લઈને અમે આપને વાત કરી રહ્યા છીએ. ત્યારે જે શાસકો જે વાતો કરી રહ્યા છે, જ્યારે મત માંગવા માટે નીકળે છે ત્યારે જ્યારે ચૂંટણી જીતીને આવે છે ત્યારે અહીંયા પણ વાયદાઓ કરે છે. ત્યારે આ વાયદા ઉપર ખરા ઉતરવાની જરૂર છે. તમે જે વાયદાઓ કર્યા છે rajkotની જનતા સમક્ષ તે વાયદાઓ પૂરા કરવાની જરૂર છે તે જણાઈ રહી છે. તમે જે વાયદાઓ કર્યા છે તે વાયદાઓ પર ખરા નથી ઉતર્યા. જો આ જ રીતના તમે તમારા વાયદાઓથી હટી જશો તો આવનારી ચૂંટણીમાં આ પ્રજા છે તે તમને ચોક્કસથી તેનું પરિણામ છે તે બતાવશે. ત્યારે જે ભાજપના શાસકો છે તેમને પણ અમે આ જ બાબતે વાત કરવા માટે અહીંયા બોલાવ્યા, ત્યારે કોઈ પણ ભાજપનો એક પણ કાર્યકર છે તે અહીંયા ન આવ્યો, કેમ કે ખબર છે કે આ વાતનો જવાબ ભાજપના કોઈ શાસક પાસે કે કોઈ પણ કાર્યકર પાસે નથી. ત્યારે આ બાબતે અમે અનેક ધારાસભ્ય ઉદયભાઈ સાથે પણ વાત કરી હતી, દર્શિતાબેન સાથે પણ વાત કરી હતી, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ સાથે પણ વાત કરી હતી, જ્યારે કોર્પોરેટર વિનુભાઈ સાથે પણ વાત કરી હતી. આવા અનેક જે ભાજપના શાસકો છે તેમની સાથે વાત કરી હતી. પરંતુ જે રીતના જે શાસકોએ અહીંયા રામનાથ મહાદેવને લઈને વાયદાઓ કર્યા છે તેમને હું કહીશ કે તમે તમારા વાયદા ઉપર ખરા ઉતરજો, નકર આ પરિણામ છે તે તમને આવનારી ચૂંટણીની અંદર ચોક્કસથી જોવા મળશે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે સાહિલ છપ્પા, BS9 TV news, Rajkot.